સુરતમાં છેલ્લા છત્રીસ કલાકમાં તાવ અને ઝાડા ઉલટી જેવા કિસ્સામાં પાંચ પાંચ મોત નીપજ્યા હોવાની કે હકીકત નોંધાતા પાલિકાના આરોગ્ય વિભાગને દોડતા થઈ જવાનું આવ્યું છે કે પાંચ પાંચ મોત થતા અનેકને તેમાંથી માત્ર ચાર વર્ષની બાળકી અને બીજા એક કિસ્સો પેઢી લગાવી લગ્ન માંડવે બેસવાની તૈયારી કરતા કે દુલ્હને જીવ ગુમાવ્યો હતો અને લગ્નની શરણાઈ બદલે આ ઘરમાં મરસિયા ગાવાની સ્થિતિ ચાલુ છે. તાવમાં ઝાડા ઉલટીમાં થયેલા આ પાંચ મોતને કારણે આરોગ્ય વિભાગમાં ચારસો બોતેર કર્મચારીઓ અલગ અલગ ટીમો બની પામ કે અમરેલી, બારડોલી, પાંડેસરા અને આમ વિસ્તારમાં જેમાંથી દોઢસો ઘરની તપાસણી કરવામાં ચકાસણી કરી છે કે વિભાગમાં આ એફટીડી કરવામાં સેલમાં વડા થવામાંથી ટીમો બનાવવામાં વિસ્તારમાં કેસમાં આવી શકે છે. ઝાડા ઉલટી તાવના સિવાય કોઈપણ રોગ માટે સર્વે કરવામાં કામ કરી લાગેલા તેમાંથી મોબાઈલ ક્લિનિક મૂકવામાં આવે કે શરદી ઉધરસ કેસો પણ જોવા મળેલા એમાંથી સર્વેમાં કરવામાં આવેલા દરમિયાન પાણીમાં કઈ ચોખ્ખાઈ રાખવાની, પાણી ભરાવા ન રાખવો અને તેમાંથી ખોવાયેલમાં ખાવા નહીં અને ટેબ્લેટ જરૂર જણાવે ક્લોટિંગમાં જે પાણી ક્લોટિંગમાં માત્ર ઓછી ટેબ્લેટ વિતરણ કરવામાં આવ્યું છે કે મોતના પાંચ કિસ્સા ટૂંકમાંથી આ પીઠી સોળી માંડવી અને તેમાંથી જ મોત થયું કે મૂળ ભાવનગરમાં વતની હકાભાઈ રાઠોડમાં ગુજરાત હતા કે જે નિમિત્તમાં જે શનિવારે આહિર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, જ્યાં પુત્રની અઠ્ઠાઈ અને લગ્ન કાજલ તેની તાવમાં આવી રહી તેમાં તેની પાસે મેડિકલ સ્કૂલ તેમાંથી ઝાડા ઉલટી તેની તબિયત લથડી પરિવારને તેની સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા ત્યારે કાજલ બેભાન થઈને તેનું મોત નીપજ્યું હતું.